ભાવનગર ફાયર સેફટી વિભાગ દ્વારા જાણે પોતાની ફરજ અને કામગીરી યાદ આવી હોય એ રીતે પોતાની મનમાની ચલાવી લોકોને ખોટી રીતે હેરાન પરેશાન કરી પોતાની મનમાની ચલાવે છે, તો અત્યાર સુધી પોતાની ફરજ કેમ યાદ ન આવી તેવું વેપારીઓમાં ચર્ચા રહ્યું છે. ભાવનગર શહેરના હલુરિયા ચોકમાં આવેલ કોમ્પ્લેક્સની દુકાનોને ગત રાત્રે ફાયર વિભાગની ટીમ આવી અને કોઈ નોટિસ આપ્યા વગર દસથી વધુ દુકાનોને સીલ માર્યા હતા. જ્યારે ફાયર વિભાગને હવે પોતાની કામગીરી કરવાની હતી તે અચાનક કેમ યાદ આવ્યું? ત્યારે આજે સવારે દીવાનપરા રોડ તેમજ વોરા બજારના વેપારીઓએ મનપાના ફાયર વિભાગની આવી દબંગગીરી સામે રોષ વ્યક્ત કરી, સાથે બીજા અન્ય વેપારીઓએ પણ પોતાની દુકાનો બંધ રાખી વિરોધ કર્યો હતો. ત્યારે વાત કરવામાં આવે તો રાજકોટ અગ્નિકાંડ ઘટના બાદ ભાવનગર ફાયર વિભાગ સફાળું જાગીને કામગીરી કરવા લાગ્યું છે અને નોટિસો આપી સીલ મારવાની કામગીરી હાથ ધરી છે. ત્યારે સવાલ એ વાતનો થાય છે કે તો ફાયર વિભાગ અત્યાર સુધી હતું ક્યાં કે રાજકોટ અગ્નિકાંડ બાદ પોતાની કામગીરી યાદ આવી હોય તેમ અચાનક ફાયર એન્ડ સેફ્ટી વિભાગ સહિત તમામ સ્થળે એનઓસી વગરના કોમ્પ્લેક્સ, રેસ્ટોરન્ટ સહિતના સ્થળે કાર્યવાહી હાથ ધરી છે.
સલાહ અમારી સાથે સહમત થયા છે, કારણ કે આજ નહીં તો કાલ દરેકને આ વસ્તુ આવવાની જ છે. આજે પચાસ સ્ક્વેર ફીટની દુકાન છે, ત્રીસ સ્ક્વેર ફીટની દુકાન છે, જે માણસ બહાર બેઠો છે એને ફાયર સેફ્ટીની શું જરૂર છે? બરોબર, મોટા કોમ્પ્લેક્સ છે તો જ્યારે બન્યા ત્યારે એની એનઓસી અને એનું સર્ટિફિકેટ કેવી રીતના આવ્યું? ત્યારે જ તંત્રનો જાગ્યું, અત્યારે જાગ્યું છે. તો અમે એમ કહીએ છીએ કે ચાલો અમે તમારા નિયમના પાલન કરવા તૈયાર છીએ, પણ સમય અને માર્ગદર્શન આપો.
જો મનપાના અન્ય વિભાગ દ્વારા જે તે સમયે મંજૂરી અપાતી ન હતી તો અત્યાર સુધી આવા મસ્ત મોટા કોમ્પ્લેક્સ કોના ઈશારા પર ચાલતા હતા? જ્યારે કોમ્પ્લેક્સને કોર્પોરેશન મંજૂરી નથી આપતું તો આવા મોટા કોમ્પ્લેક્સ કેમ શરૂ કરાયા છે? તો અત્યારે આટલી દબંગાઈ કેમ? હલુરિયા ચોકમાં આવેલ કોમ્પ્લેક્સમાં ગત રાત્રિના દસથી વધુ દુકાનોની સીલ મરાયા હતા, જેને લઈ દીવાનપરા રોડના વેપારીઓ રોષે ભરાયા હતા અને સ્વયંભૂ દુકાનો બંધ રાખી હતી. આ સાથે વોરા બજાર વેપારી એસોસિએશનના વેપારી પણ જોડાયા હતા અને ટેકો જાહેર કર્યો હતો. વેપારીઓનું કહેવું છે કે ફાયર એન્ડ સેફ્ટીનો વિરોધ નથી, પરંતુ અમોને તંત્ર દ્વારા ફાયર માટેની ઉચિત ગાઈડલાઈન અને સમય મળે તેવી માંગ છે. રાજકોટ અગ્નિકાંડ બાદ હવે ગુજરાત સહિત તમામ જિલ્લામાં ફાયર વિભાગ હરકતમાં આવ્યું છે. લોકોમાં એવી ચર્ચા પણ જોવા મળી છે કે રાજકોટ અગ્નિકાંડ બાદ જ કેમ કામગીરી? અત્યાર સુધી સ્વતંત્ર તેમજ ફાયર વિભાગ કુંભકર્ણની નિંદ્રામાં હતું. નાની નાની દુકાનોને નોટિસ આપ્યા વગર જ દુકાનોને સીલ કરવામાં આવ્યા છે, જેથી વેપારીઓમાં ભારે રોષ જોવા મળ્યો.
શું વેપારીઓને ફાયર માટે તંત્ર સમય આપશે કે પછી દુકાનો સીલ જ રહેશે, તે આવનારા સમયમાં જોવું રહ્યું. Ashwin Gohil, G A News, Bhavnagar.
હું દર્શનભાઈ વિજયભાઈ વોરા, હલુરિયા ચોકમાં કૃષ્ણા ઝુલા નામની મારી દુકાન છે. હવે દસ દિવસ પહેલાં અમને નોટિસ આપી ગયા હતા અને નોટિસ વખતે મેં એમને પૂછ્યું કે શું અમારે મુકાવવું, શેની માટેની આ નોટિસ છે? તો એણે અમને એવી જાણ કરી કે તમારે અત્યારે જે રીતની પોઝિશન છે એમાં બાટલા મુકાવી દો દરેક શોરૂમમાં એક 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 એક, એટલે ચાલશે. એટલું કહી અને તે લોકો આખા કોમ્પ્લેક્સનું મને એકને નોટિસ આપીને વયા ગયા. મેં એમને એમ કીધું કે નીચેની બધી દુકાન છે એ પ્રાઇવેટ છે, બધી પોતાની, તો બધાને એક એક અલગ અલગ નોટિસ આપી દો, તો જેથી કરીને જ્યારે બી તમારે સીલ મારવાનો વાર આવે ત્યારે અલગ અલગ બધાને નોટિસ હોવી જોઈએ. તો એવું એણે કર્યું નહીં, મને એકને ખાલી આપીને વયા ગયા. પછી દસ દિવસ પછી અત્યારે મારી પાસે આવ્યા તો ગઈકાલે મેં એમને બારા બાટલા દેખાડ્યા કે પછી આમે મુકાવેલા છે. તો ત્યારે એણે એમ કીધું કે આનો એનઓસી આપો. મેં કીધું એનઓસી માટે અમે એપ્લાય કરેલું છે અને એ કે સિસ્ટમ મુકાવી જરૂરી છે આમાં. તો મને ત્યારે એમને કીધું નહોતું, જ્યારે એમને નોટિસ દેવા આવ્યા કે આ નવ મીટરની હાઇટની ઉપર છે તો તમારે આ સિસ્ટમ મુકાવી જરૂરી છે. તો એટલે અમને માહિતી નહોતી તો અમે કેવી રીતના સિસ્ટમ મુકાવીએ? હવે કાલે મેં એમને રિક્વેસ્ટ કરી કે તમે અમને કહો અને આઠ દિવસનો સમય આપો, આઠ દિવસની અંદર જો અમે સિસ્ટમ ન અપ્લાય કરીએ તો તમે તમ તારે સીલ મારી જજો બધા શોરૂમને બધી જગ્યાએ. તો એ લોકોએ કાંઈ ગણકાર્યું નહીં અને સીધી પોલીસને બોલાવી અને એટલું જ કીધું કે પંદર મિનિટની અંદર ખાલી કરી દો જગ્યા, અમારે સીલ મારવું છે. અને એક સાથે દસ દુકાનોને સીલ મારી ગયા છે. ત્રીસ સ્ક્વેર ફીટની દુકાન, પચાસ સ્ક્વેર ફીટની દુકાન, આઠસો સ્ક્વેર ફીટની દુકાન, દરેક દુકાનને એક જ સરખું ધ્યાનમાં રાખીને સીલ મારી ગયા છે. તો એ વસ્તુ વ્યાજબી નથી. એટલે અમારે દીવાનપરા એસોસિએશન, વોરા બજાર એસોસિએશન બધાએ ભેગા થઈને એવું નક્કી કર્યું છે કે આજનો દિવસ બધાએ સંપીને બંધ રાખવું અને જો આગળ જતાં તમે લોકો સંપ નહીં આપો સરકાર અમને બધાને, તો અમે વધારે ઉગ્ર બની અને આગળ નિર્ણય લેશું. અત્યારે તો એક જ વસ્તુ છે કે સમય આપો અને માર્ગદર્શન આપો. એટલે બધાને વિનંતી એ જ છે કે અમને આવીને પ્રોપર જ્ઞાન આપી જાય કે કોને કેટલી જરૂરિયાત છે એ મુજબ વસ્તુ મુકાવો. બંધ તો અમારે સીલ માર્યું છે એટલે જ્યાં સુધી ખુલે નહીં ત્યાં સુધી મારવું જ પડશે. બીજું કે બંધ કર્યા પછી હવે અમારે ધારો કે એણે એમ કીધું છે કે તમે એપ્લાય કરો એ સિસ્ટમ મુકાવવા માટે, તો હવે સિસ્ટમ ક્યારે મુકાવીએ? કોઈને બોલાવીએ, કોઈ આવે અને અંદરથી જ્યારે શોરૂમ ચેક કરે કે આટલી આટલી જરૂરિયાત છે, એનું એ એસ્ટિમેટ આપે, પછી આપણે એને એપ્રુવલ કરીએ. તો અત્યારે શોરૂમ જ બંધ છે તો મારે એપ્રુવલ કેમ લેવી? એ ખોલવાનો ટાઈમ આપે પછી અમે લોકો આગળ સિસ્ટમ કરશું.
મારેલી છે, કઈ શિલ્ડ મારેલા છે એ લોકોને.
મારું નામ ભરત ગુલવાણી છે. હું વોરા બજાર કાપડ એસોસિએશનનો મેમ્બર છું. આ જે ઘટના બની રાજકોટ, એ અમને પણ એનો એટલો જ દુઃખ છે, કારણ કે કોઈના સ્વજનો ખોવાયા એટલે અમને ખબર જ હોય કે કેટલી તકલીફ થાય. પણ અમે એ સરકારને અમે નિવેદન કરીએ છીએ કે ભાઈ, આ જે ફાયર સેફ્ટી છે એ જરૂરી છે, અમે સમજીએ છીએ, પણ થોડું અમને સમય આપો. કેટલા સ્ક્વેર ફીટની જગ્યામાં કેટલા બાટલા જોઈએ, શું કરવું, શું ન કરવું ને ક્યાં અત્યારે સરકારે પહેલાં તો એ જાણવાની જરૂર છે કે બધે અવેલેબલ છે ખરા ફાયરના ઇન્સ્ટ્રુમેન્ટ, પછી તમે અમને ફોર્સ કરો કે ભાઈ આમ કરો. અમે કરવા તૈયાર જ છીએ, અમારે જરૂર જરી કે વિરોધ નથી ને અમે આ બંધનું કોઈ એલાને નથી. સ્વૈચ્છિક જેને બંધ કર્યું એ એક વાત છે, બાકી કોઈ આમાં જોર જબરદસ્તી નથી. અમે બધા વેપારી છીએ. અમુક જગ્યાએ એમ પણ જાણવા મળ્યું છે કે ક્યાંક ફાયરના બાટલા લાગેલા છે તો એમાં એમાં પણ સીલ મારેલા છે એ લોકો એલુરિયામાં, એ જાણવા મળેલ છે. પણ એટલે ખાલી અમારું ખાલી એટલું જ કહેવાનું છે કે અમે વેપારી છીએ, અમે કાયદાનું પાલન કરવા તૈયાર જ છીએ, પણ તમે થોડું અમને માર્ગદર્શન, સમય, કોને મળવું, ક્યારે મળવું એ આપો તો સો ટકા અમે સહકાર સહકાર આપવા.